પ્રતિષ્ઠિત સ્કોચ ગોલ્ડ એવોર્ડથી ડાંગ જિલ્લા પોલીસને સન્માનિત કરાઈ. ડાંગ જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણિયાની પ્રેરણા તેમજ ડાંગ જિલ્લાની સી ટીમના ઉમદા કર્તવ્યના પરિણામ સ્વરૂપે ડાંગ જિલ્લામાં દીર્ઘકાળથી ચાલી આવતી ડાકણ પ્રથાને નાબૂદ કરી, પીડિત મહિલાઓનું સમાજમાં પુનઃસ્થાપન કરી તેમજ એક સન્માનજનક નવજીવન પ્રદાન કરવાના સફળ પ્રયાસ પ્રોજેક્ટ દેવીને રાષ્ટ્રીય કક્ષાના સ્કોચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો છે. ડાંગ જિલ્લા પોલીસને પ્રતિષ્ઠિત સ્કોચ ગોલ્ડ એવોર્ડથી સન્માનિત કરાતા વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વ ડાંગ ધારાસભ્ય વિજયભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર મહેશ પટેલ, તત્કાલીન જિલ્લા વિકાસ અધિકારી આર.એમ. ડામોર, પ્રાયોજના વહીવટદાર શ્રી રાજ સુથાર, રાજકીય આગેવાનો, વહીવટી તંત્રના સૌ અધિકારી, કર્મચારીઓ તથા હોમગાર્ડ, ગ્રામરક્ષક દળના જવાનો તેમજ સહયોગી નાગરિકો અને સવિશેષ સર્વ મીડિયાકર્મીઓનો જિલ્લા પોલીસે અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.